હા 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 હા, આ ગાંડાએ તો મારી પથારી ફેરવી નાખી છે. ગામના છોકરા વાતો કરવા માંડ્યા છે કે સાહેબને એક ગાંડો હાથમાં નથી આવતો. મારી તો આ હાથમાં નહીં આવતો, મારી તો આબરૂના ચીથરા કાઢી નાખ્યા. એક આ જમાદાર કોઈ દી ટાઈમે નો આવે કોઈ દી. હે હવલદાર, આ કઈ ટાઈમની કિંમત જ નહીં.
પણ સાહેબ એવું નથી, મારે આ સાયકલમાં પંચર પડી ગયું.
તે પંચર વાળો હતો નહીં અહીંયા?
નતો એટલે મેકીને આવ્યો.
મારે તમારું શું કરવું ને એ જ નથી કઈ ખબર પડતી. આ લઈ લ્યો બધું, હાલો.
કા સાહેબ, તમે આતંકવાદી હે?
આહાહા. આતંકવાદી આયા હોય તો તમે અહીં ન હોય બાપા, એટલી જ તમને ખબર પડે ને. તમે એક ગાંડાને નથી પકડી શકતા તો આતંકવાદીને તમે શું કરો? તમે આમ આગળ થાવ આમ.
સાહેબ આ બંદૂકને હું કરવી યાર?
એ ઓલા ગાંડાને ભડાકે દેવો, ભડાકે. તમે આમ હાલવા માંડો આમ.
પણ સાહેબ ગાંડન જાવે તો ગાંડન કાંઈ ન કરાય.
જમાદાર જમાદાર, આખું ગામ માથે લીધું છે ગાંડાએ. આ ગામમાં કેવડી રિક્વેસ્ટ આવે તમને ખબર છે? તમારે નોકરી કરવાની છે? આ તો હાલો આમ.
ગબતા ઓ ગતે ઓ ઓ હે આતા કબો જા આગા કબત મગા
સાહેબ આવા ગુવાડામાં ક્યાં રખડાવો હો તમે?
હવલદાર હવલદાર, ગાંડો રહ્યો એ ગુવાડામાં જ હોય, કઈ સોરે ભજન ન ગાતો હોય.
હાલો.
હવલદાર હવલદાર, આમ જો, તમે કયો કે અમારી પાસે બંદૂક લાવો. આમ જો, તમે જાઓ, ગાંડાને હરી કાંઈક ને કાંઈક હરી કરી અને આન પર લઈને આવો. જાઓ, હું અહીં આવે ને એટલે એક જ ઓલે ભડાકે ઉપાડ લો બસ.
ના સાહેબ હું નહીં જાઉં, હું ન દોડે, મારા પગમાં કપાઈ ગયું છે.
કહો હવલદાર હવલદાર, ભડાકો હરખો કરજો તો હું જાઉં.
આ ભડાકો કરી.
હું હરી કરીને આન પર દોડું ને એટલે એક જ ઓલે ઉપાડ લીજો.
હા જાઓ. ઓહો ઓ
હો.
મારા બેટાની આ કોઈ ફૂટી નથી, હરખી ફૂટે તો સારું, નક સાહેબ બી ખારા થવાના હે.
અરે આ શું કરે?
Aga baca ko, bantu ka pu ha tu.
પણ અહીંયા કઈ કઈ ડાયટો હે અંદર?
Otoko bolo botaro ko ga tu.
ભાઈ આમ ઘર ભેગી નો થાનક મૂકી છે લાફો.
Kata ko pa boton mo.
ભાઈ ખૂપાવાળી નો કે
Batara
હવલદાર હવલદાર તૈયાર રહેજો. કમ્પ્લીટ.
આ સાહેબ બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
Baga ba hu.
પણ કાઢા સાહેબ,
કીધું તા કે હું ભડાકો કરી વાળીશ, મારા પગમાં કપાસી છે, મેં નાનો તારી તમારથી ભડાકો નહીં થાય.
પણ ક્યાંથી ભડાકો થાય?
કા
આમાં ગોળી જતી સવા તમે.
હે? ભલે હવલદાર, સમજો આ તમારે ખંભે પાછી રાખજો. મારા દીકરા એકલા જ આવી ને એટલે પહોંચી જાય છે. હજી વાય જ જવું છે, આપણે બેન જવું છે.
સાહેબ તમને મેં ના પાડી, નથી જવું, ગાંડા સારા નથી કરવા તોય.
હાલો તમે નોકરીમાં રહેવું છે? હા તો હાલો.
Aga baca ko. Aga baga.
દીકરા જવા તો નહીં દઉં તને. હવલદાર દાબો દાબો જમાદાર દાબો દાબો દાબો.
પણ સાહેબ કેમ દાબુ આમાં?
ઓ બાપા, ઓ બાપ રે.
મને મારવાનું કીધું તું? ક્યાં ધ્યાન રાખો છો તમે?
પણ સાહેબ ગાંડો ફરી ગયો એમાં હું શું કરું?
હાલો આમ, આજ ગાંડાને મૂકવો નથી.
સાહેબ ગાંડો થાવ છે ને હાલો પોલીસ ચોકી વ્યા જાય.
પોલીસ ચોકીએ શું કામ છે તમને ખબર છે? ગાંડાએ આખા ગામની પથારી ફેરવી નાખી છે.
સાહેબ આખા ગામની ફેરવી એક તમારી એકની.
હવલદાર, મારી સામું ઊંચી અવાજથી વાત કરવાની હિંમત શું કરો તમે? મોટા અધિકારી સામું કેમ વાત થઈ તમને ખબર પડે છે? કરી નાખી તું સસ્પેન્ડ. હાલો આમ.
Agak baca boleh jatuh. Wah. Agak jauh. Tiga balau baca. Wah.
સાહેબ અને સાહેબ હવે તે સીમમાં વ્યો ગયો.
હા, અરે સીમાને મૂકવો નથી, બાર બાર ગામમાં જાય તો અમને મૂકવો. હાલો તમે. ઉભો માર. ક્યાં હતા? આ ગમે ત્યાં હતા, દીકરા મારા મૂકવો નથી. તારી ટાટા રે. હવલદાર, આડો ફરો, આડો ફરો આમ. દીકરો મારો થાક્યો લાગે હવે. દીકરા
Agak baca. Wah.
જમાદાર, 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 જમાદાર,
Oh, jaga baga jaga.
સાહેબ તરતા ના આવડતું? સાહેબ હાલો ગાંડા ભાઈ તો હાલો
હવલદાર, મને કયો કે ટાઈટ ચડી ગઈ, પોલીસ ચોકી ભેગો કરો.
હાલો સાહેબ હાલો.
有人。